નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. આગામી ત્રણ કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. ગુજરાતમાં લાઈવ ધોધમાર વરસાદ અત્યારે વરસી રહ્યો છે. અને મિત્રો, ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પણ આગામી સાત જુલાઈ બાદ ગુજરાતમાં અતિભારે વરસાદ વરસવાને લઈને પૂરની સ્થિતિ સર્જાશે તેવી આગાહી વ્યક્ત કરી છે. સાથે સાથે મિત્રો, ઘરના બારી બારણાને બંધ રાખજો આગામી કલાકો માટે, કારણ કે ગુજરાતમાં હવે પછી જામ્યો છે વરસાદી રાઉન્ડ. ગુજરાતમાં નવો વરસાદનો રાઉન્ડ હવે પછીની કલાકોમાં જોવા મળશે. જેમાં મિત્રો અત્યારે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અત્યારે ફરીથી વરસાદી માહોલ જામ્યો છે, તો ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ મેઘરાજા અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે. કચ્છ લાગુના વિસ્તારમાં પણ મિત્રો હવે પછીની કલાકોમાં ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદના આંકડા સામે આવી શકે છે. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો, ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. સૂતા નહીં મિત્રો, જાગતા રહેજો, કારણ કે હવે પછીની કલાકોમાં દ્વારકાના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર કરંટ જોવા મળશે. અને મિત્રો અરબ સાગરનો દરિયો અત્યારે ગાંડોતુર બન્યો હોય અને આગામી દિવસોની અંદર લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો મિત્રો બીજી તારીખના રોજ તમે જોઈ શકો છો મધ્ય ભારતના ભાગોથી આગળ વધીને એક નવી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધશે તો ગુજરાતમાં તારાજી સર્જાશે. ગુજરાતમાં આભ ફાટવાને લઈને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ પટેલે તો પોતાની આગાહી છે વ્યક્ત કરી છે, પરંતુ પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે આગામી બે થી ત્રણ દિવસ સુધી ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોમાં વાતાવરણ સૂકું જોવા મળશે. સાથે મિત્રો પરેશભાઈ જે આગાહી વ્યક્ત કરી છે એમાં મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગ જેમાં ભાવનગર, અમરેલી લાગુના વિસ્તારની અંદર આગામી બે દિવસ સુધી વરાપ જેવો માહોલ જોવા મળશે. તો ખાસ મિત્રો મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરાપ જોવા મળશે. પરંતુ પરેશભાઈ ગોસ્વામીની આગાહી તો આપણે જોઈ, પરંતુ અંબાલાલ પટેલનું કહેવું છે કે બીજી અને ત્રીજી તારીખના રોજ આ લો પ્રેશર વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આગળ ગતિ કરશે તો ગુજરાતમાં ઘોડાપૂર સર્જાશે, નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તા પાણીમાં ગરકાવ થશે. વાવાઝોડા સાથે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો ગુજરાતમાં જ્યારે આ વરસાદી સિસ્ટમ આગળ વધશે ધીમે ધીમે ત્યારે ગુજરાતમાં મિત્રો ત્રીસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. આ સાથે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો રજૂ થયો છે. એ નકશા વિશે પણ મિત્રો આપણે સવિસ્તાર જાણકારી મેળવશું. એ પહેલાં મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમે જે વિસ્તારથી આ વિડીયો જોઈ રહ્યા છો, શું એ વિસ્તારમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે? તો ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. અને મિત્રો આ વિડીયોની અંદર જો પાંચસો લાઇક આવી જશે તો ગણતરીની કલાકોમાં તમે જે કોમેન્ટ કરી છે એ જિલ્લાની અંદર આગામી સાત દિવસ માટે કેવું હવામાન રહેશે, કેટલા ઇંચ સુધીના વરસાદ પડશે, વરાપ ક્યારે રહેશે, શું રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટના સિગ્નલો હવામાન વિભાગે વ્યક્ત કર્યા છે, શું વાવાઝોડા સાથે વરસાદની આગાહી એ વિસ્તારમાં રહેલી છે, તમામ અપડેટ છે મિત્રો તમને મળી જશે. તો ખાસ મિત્રો આ વિડીયોની અંદર પાંચસો લાઇકનો આપણે ટાર્ગેટ રાખીએ છીએ.
હાલ મિત્રો તમે જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો રજૂ થયો અને પરેશભાઈ ગોસ્વામીએ જે કહ્યું એ સાચું, કારણ કે મિત્રો અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગો, જેમાં મિત્રો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો તમે જોઈ શકો છો, જેમાં ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ લાગુના વિસ્તાર છે, પોરબંદર લાગુના વિસ્તારની અંદર અત્યારે વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે પછી સુરેન્દ્રનગર લાગુના વિસ્તારની અંદર પણ વાતાવરણમાં બિલકુલ મિત્રો ચોખ્ખું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો આ તમે ભાગ જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના ઉપરનો મધ્ય ગુજરાતના ભાગોની અંદર પણ હવે પછીની કલાકો માટે આ વાતાવરણ ચોખ્ખું જોવા મળશે. તો પરેશભાઈ ગોસ્વામીની આગાહી અત્યારે સાચી પડતી હોય એવું અત્યારે સાબિત થઈ ગયું. તો હવે આપણે અંબાલાલ પટેલે જે આગાહી વ્યક્ત કરી છે એ આગાહી શું સાબિત થશે, સાચી છે કે નહીં, તો એમના વિશે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે નકશા રજૂ થયા છે, જેમાં ત્રણથી લઈને સાત તારીખના રોજ જે નકશા રજૂ થયા છે એ નકશા આપણે સમજીશું તો આપને ખબર પડશે કે શું પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલની બંનેની આગાહી સાચી પડશે કે પછી નહીં. હાલ મિત્રો તમે જોઈ શકો છો જે રીતે પરેશભાઈ ગોસ્વામીની આગાહી તો સાચી પડી ગઈ, પરંતુ અંબાલાલ પટેલની આગાહી વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે તો કહ્યું હતું કે ગુજરાતમાં ત્રીજી જુલાઈથી નદીઓની અંદર પૂરની સ્થિતિ સર્જાશે. જી હા મિત્રો, તમે જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટે પણ જે નકશા રજૂ કર્યા છે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગોની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. તો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ મિત્રો ભારે પવનો ફૂંકાયા છે, વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપી આંધી તુફાન સાથે મેઘરાજા ગુજરાતમાં મન મૂકીને વરસવાના છે. તો મિત્રો બીજી અને ત્રીજી તારીખના રોજ પણ તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના ભાગોની સાથે તમે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો, જેમાં દક્ષિણ ગુજરાતના પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે, જેમાં ભાવનગર છે, બારડોલી છે, નવસારી. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર, ઉત્તર ગુજરાતના મિત્રો બનાસકાંઠા છે, પાટણ છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ લાગુના વિસ્તારમાં પણ અતિ ભારે વરસાદ વરસવાને લઈને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની આગાહી સાચી પડી છે. સાથે મિત્રો હવે પછી પાંચ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો કચ્છ લાગુના વિસ્તારમાં પણ સારો એવો વરસાદ છે એ આગામી દિવસોમાં જોવા મળશે. જ્યારે મિત્રો વરસાદ પડતો હશે ત્યારે ગુજરાતમાં પવનોની ઝડપ ત્રીસથી લઈને મિત્રો ચાલીસ અથવા તો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો છે ફૂંકાશે. હવે મિત્રો આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું અત્યારનું નવું જે મોડલ શું દર્શાવી રહ્યું છે, અત્યારે કયા કયા વિસ્તારની અંદર ધીમી ધારે તો અમુક ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી અત્યારે કયા કયા વિસ્તારની અંદર હળવાથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે, જેમાં મિત્રો અત્યારે હાલ મધ્ય ગુજરાતના ભાગોમાં જેમાં અમદાવાદ લાગુના વિસ્તારની સાથે સાથે મહેસાણા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો વડોદરા લાગુના વિસ્તાર છે, હિંમતનગર લાગુના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ છે અત્યારે ધીમી ધારે તો પડી રહ્યો છે.
તો આ સાથે મિત્રો વડોદરા, ભાવનગર લાગુના વિસ્તારની અંદર આ પંથકોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ છે અત્યારે વરસી રહ્યા છે. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો દ્વારકાની નજીક એક નાનકડી એવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે. આ વરસાદી સિસ્ટમ જો મિત્રો દ્વારકા સુધી પહોંચી છે તો દ્વારકાના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર કરંટ જોવા મળશે. તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કચ્છનો પૂર્વ કચ્છનો ભાગ છે ત્યાં પણ અત્યારે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસી રહ્યા છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો રાપર છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો તમામ તમામ વિસ્તારો છે, ગાંધીધામ લાગુના વિસ્તાર છે અને અરબ સાગરના દરિયાઈ કાંઠાના ભાગો છે કચ્છના, ત્યાં પણ અત્યારે હળવાથી મધ્યમ વરસાદ છે અત્યારે પડી રહ્યા છે. હાલ મિત્રો જે અત્યારનું જે લેટેસ્ટ આગાહીને લઈને તો આપણે અનુમાન લગાડ્યું, પરંતુ આવનારા સાત દિવસ સુધી ગુજરાતમાં હવામાન કેવું રહેશે? કારણ કે મિત્રો અત્યારે રાજસ્થાન લાગુના વિસ્તારમાંથી આવી પહોંચેલી જે વરસાદી સિસ્ટમ, લો પ્રેશર વરસાદી સિસ્ટમ બીજી તારીખના રોજ, બીજી જુલાઈના રોજ ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધશે તો ગુજરાતમાં તારાજી સર્જાશે. આમ મિત્રો એકસાથે ઘણી બધી વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો, એક બે ત્રણ નહીં પરંતુ ચાર અને પાંચ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે, ગુજરાતમાં આભ ફાટશે, વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જો ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવશે. ઉત્તર ગુજરાતના ભાગોની સાથે કચ્છના પણ પૂર્વના કચ્છના ભાગોમાં આ વરસાદી સિસ્ટમના કારણે તારાજી સર્જાશે, નદી નાળાઓ છલકાશે, ધોધમાર વરસાદ પડશે, આભ ફાટશે. અને મિત્રો ખાસ કે મિત્રો સાવચેત રહેજો, કારણ કે ચોથી તારીખના રોજ તમે જોઈ શકો છો આ નકશો રજૂ થયો છે, જેમાં મધ્ય ભારતના ભાગોની અંદર તો એક ચક્રવાત પરિભ્રમણ કરી રહ્યું છે અને આ ચક્રવાતના કારણે પાંચ તારીખ છ તારીખના રોજ તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમ ધીમી ગતિએ ધીમી ગતિએ આગળ વધીને ગુજરાત સુધી આગળ વધશે અને ગુજરાતના ઉત્તર ગુજરાત અને ખાસ મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર તારાજી સર્જાશે. તો મિત્રો આ વરસાદી સિસ્ટમ આવશે તો અમદાવાદ પાણીમાં ડૂબતું હોય તેવા સમાચાર મળી શકે છે, રાજસ્થાન પાણીમાં ડૂબતું હોય તેવા પણ હવામાન સમાચાર છે હવે પછીના દિવસોની અંદર જોવા મળશે. પરંતુ આ વરસાદી સિસ્ટમ કચ્છમાં જ્યારે પ્રવેશ કરશે ત્યારે કચ્છમાં પણ વાવાઝોડાનો ખતરો ટોળાઈ શકે છે. કચ્છમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવશે, આભ ફાટશે. આ સાથે મિત્રો એક બીજી વરસાદી સિસ્ટમ અલ્હાબાદ લાગુના વિસ્તાર જે મિત્રો ખાસ કરીને પૂર્વ ભારતના ભાગો છે ત્યાં અત્યારે વરસાદી સિસ્ટમનો છેડો ઠેક ઉત્તર ભારતના ભાગો સુધી અત્યારે લંબાયેલો જોવા મળી રહ્યો છે. આ મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની કોની આગાહી સાચી પડશે એ હવે જોવાનું બાકી રહ્યું છે. ગણતરીની કલાકોમાં ખબર પડી જશે કે કોણ કોની આગાહી સાચી પડવા જઈ રહી છે. સાથે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી તો જે નકશા રજૂ થયા છે એ તો આપણે સમજ્યા છીએ આ વિડીયોની અંદર. આવનારા વિડીયો માટે ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો આ વિડીયોની અંદર આપણે પાંચસો લાઇકનો ટાર્ગેટ રાખ્યો છે. જો મિત્રો આ વિડીયોની અંદર પાંચસો પાંચસો લાઇક આવી જશે તો ગણતરીની કલાકોમાં એક નવો હવામાન સમાચારનો વિડીયો છે તમારે સુધી પહોંચી જશે. તો ખાસ કરીને મિત્રો અત્યારનું જે મોડલ છે અત્યારે ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ અત્યારે ધીમી ધારે તો અમુક ભાગોમાં ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદ છે અત્યારે નોંધાઈ રહ્યો છે.